્યો છે તો તારી જી ખે કાઢી છે રક્ષાબંધન ના દિવસે રક્ષાબંધન કરાવનારો નહી હોય સમજી

એ નહી આવે દીકરા એને પાયે રાખડીનો દોરો લેવા જે નાણાં નથી પોતાના સુખા રોટલા ની ફિકર કરે કે ભાઈ ની રાખડી વાહ તું તો ક્યાંથી નહીં આવે મને હાર ખપે ભાઈ હું તો જીવતર ને જીતવા નીકળી છું તું સદાય આમ હસતો રમતો રે એ મારી માટે બસ છે એ જે હસ્તી આવશે એમ માન્યું હતું ઈ વેલી ની આંખમાં આસુ ને જેની આંખમાં આંસુ હશે એમ માન્યું હતું ઈ વિનાના હોઠ પર હાસ્ય રાખવી બાંધ્યો હમ હમ આવું તમને મદદ કરો કા ફાસ વાગીને કેટલી વાર ના પાડી છે કે આ કામ તારું નહીં

જીભ સંભાળી તો ખેંચી કાઢી દીવાન દીકરો છો એટલે આ જંગલનો નો મળ્યો છે ગામની ભવ બહેનો ઉપર કુડી નજર કરવાનો નહીં સમજો અને લાકડા કાપવાની ના પાડી તો અહીં શું કામ લાકડા કાપે છે અજય કુમાર તમારો ઈજારો આયા નથી આયા હું લાકડા કાપું એમાં તમારું કે તમારા બાપનું કઈ જતું નથી